જય હિન્દ મિત્રો, નમસ્કાર. હું એડવોકેટ Vimal Radadiya આજે ફરીથી તમારી વચ્ચે ઉપસ્થિત થયો છું કાયદાની વાત ફાયદાની વાતમાં. મિત્રો, આપણે જાણીએ છીએ કે આપણે ઘણી વખત આપણી નાણાકીય જરૂરિયાત સંતોષવા માટે આપણે બેંક અથવા તો ફાઇનાન્શિયલ કંપનીમાંથી housing loan, mortgage loan, secured loan અથવા તો અનસિક્યોર્ડ લોન અથવા તો કાર લોન અથવા તો અન્ય કોઈ કન્ઝ્યુમર લોન મેળવતા હોઈએ છીએ. મિત્રો, આવી લોન લીધા પછી આપણે દર મહિને એમના ઈએમઆઈ પે કરતા હોઈએ. ઘણી વખત સમય એવો આવે કે આપણે કોઈ ધંધામાં નુકસાની જાય અથવા તો આર્થિક રીતે કંઈક આપણે કંઈક ને કંઈક નુકસાન થયું હોય અથવા તો મંદીનો માહોલ હોય, જેથી કરીને આપણે આવા ઈએમઆઈ પે કરી શકતા નથી. ત્યારે બેંક અથવા તો ફાઇનાન્સ કંપનીએ નક્કી કરેલા અથવા તો હાયર કરેલા રિકવરી એજન્ટો તમારી ઘરે આવે છે અને પઠાણી ઉઘરાણી કરે છે. મિત્રો, તમારે ધ્યાન એ રાખવાનું છે કે આવા રિકવરી એજન્ટો તમારી ઘરે આવે ત્યારે એમની સામે બહુ રિએક્ટ થવાનું નથી અને તમારે એવો આગ્રહ રાખવાનો છે કે હું બેંક અથવા તો એનબીએફસી એટલે કે ફાઇનાન્સ કંપનીના અધિકારી સાથે વાતચીત કરી લઈશ. અને એ લોકો તમને ઉશ્કેરવાનો પ્રયત્ન કરે તો તમારે એની ઉશ્કેરણીમાં આવવાનું નથી. અને જો તમારી સાથે બળનો પ્રયોગ કરે અથવા તો કોઈને કોઈ રીતે તમને હેરાન કરે અથવા તો પરેશાન કરે તો તમારે એમની વિડીયોગ્રાફી કરી લેવાની છે. અને જો મિત્રો તો પણ એ વ્યક્તિ માનવા તૈયાર ન હોય ને કંઈક ને કંઈક તમને એવું લાગે કે ભાઈ હવે અમારી સાથે અણબનાવ બનશે અથવા તો માથાકૂટ થશે અથવા તો કંઈક ને કંઈક કાયદાનો ભંગ થશે, તો તમારે સીધો જ પોલીસ કંટ્રોલમાં કોલ કરવો જોઈએ અને પોલીસ બોલાવી લેવી જોઈએ. અને જો મિત્રો તમારી સાથે આવી ઘટના બને છે તો તમારે નજીકના પોલીસ સ્ટેશનમાં આ બાબતની ફરિયાદ કરવી જોઈએ અને તમે રેકોર્ડ કરેલા વિડીયોગ્રાફી કે અથવા તો અન્ય કોઈ પુરાવો હોય અથવા તો કોઈ ફોટા હોય એવા તમારે રજૂ કરવા જોઈએ અને આવા વ્યક્તિ, આવા ઈસમોની સામે તમારે જરૂરથી એફઆરઆઈ નોંધાવવી જોઈએ. ઘણી વખત એવું બને છે કે આવા રિકવરી એજન્ટો ખૂબ જ વગવાળા હોય છે, એટલે લોકલ પોલીસ સ્ટેશનમાં એમની ખૂબ મોટી વગ હોય છે. ત્યારે મિત્રો તમારે ગભરાવાનું નથી, ડરવાનું નથી અને હિંમત રાખી અને તમારે ઉચ્ચ પોલીસ અધિકારીને આ બાબતની ફરિયાદ કરવાની છે, રૂબરૂ મળીને ફરિયાદ કરવાની છે. એટલે આવા ઉચ્ચ અધિકારી એ બાબતનું કોગ્નિઝન્સ લઈ અને ગુનો નોંધવાનો આદેશ કરશે. એટલે મિત્રો તમને જરૂરથી ન્યાય મળશે. અને આવી ઘટના જો તમારે કોઈ બનતી હોય તો તમારે ગભરાયા વગર એમનો સામનો કરવાનો છે. અને તમને એવું લાગે કે ભાઈ સમાજ અથવા તો પરિવારમાં અથવા તો અમારી કંઈક ને કંઈક આમાં પ્રતિષ્ઠાને હાનિ પહોંચે છે, તો જરૂર તમારે કોઈ પણની મદદ લેવાની છે. ખાસ કરીને તમારે મિત્રો પોલીસની મદદ લેવાની છે, અમારા જેવા વકીલ મિત્રોની પણ તમે મદદ લઈ શકો છો. પણ મિત્રો તમારે કોઈ પણ અણબનાવ બને એવું વિચારવાનું નથી.
જો મિત્રો તમે આવી બાબતનું ધ્યાન રાખશો તો તમને જરૂરથી ન્યાય મળશે અને ભારતના બંધારણે આપેલા તમારા મૂળભૂત અધિકારોમાં સ્વતંત્રતાનો જે અધિકાર છે એ અધિકારનું ચોક્કસપણે પાલન થશે. મિત્રો, હું આપ તમામને વિનંતી કરું છું કે મારા પેજ અને આઈડીને ફોલો કરજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને કાયદાકીય માહિતી તમારી સુધી પહોંચાડી શકું. અસ્તુ.